તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી જનકભાઈને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. બાકી જો અત્યારે ગાડીને મૂકી દીધી છે અને તમને છે ને પહેલાંના ઘરને એવું પહેલાં બતાવી દઉં. તો જો ભાઈના આ રીતના ઘર છે અને મારા પપ્પાની તો જો બે ગયા ભાઈ બંને અત્યારે એને ભાઈને જ મળવા આવેલા છે. બાકી જો આ એમટી ફિફ્ટીન મિત્રો જનકભાઈની ગાડી આ રીતનું છે ને મારા પપ્પાને જનકભાઈને જો અત્યારે બેઠા છે. બાકી અત્યારે ચા પાણી અત્યારે પેલા બધા પી લીધા ને કેમ છે જનકભાઈ?
મજા જ મજા મજા ભાઈ, હવે કરી જીવના બેઠા બેઠા.
હરે હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આજે મિત્રો આપણે સ્ટાર્ટ કરી દીધું છે બ્લોગ આપણે સા સા પીતા પીતા કા પપ્પા? આ જો મિત્રો છે ને મારા પપ્પા પીવો છે અત્યારે સા ને જવાનું છે ને મિત્રો આજ મહેમાન ગતિ કરવાની.
ચા ચા પી રહ્યા છે ને હવે
ક્યાં જવાનું છે ને મિત્રો મારા પપ્પા કહે છે.
આજ આપણે જવાનું છે કોટડા.
હા,
આજે મારા હાડુભાઈના ને તારા માસીના અને કાલે ફોન આવી ગયો ને અત્યારે આગળ રિંગ અમારી આવી ગઈ કે હાલો તમે કેટલા પી ગયા? મેં કીધું અમે આગળ નીકળી ઘરેથી. તો હવે તો ના તારા મમ્મા એ લગભગ છે, તારી મમ્મી છે ના, તો ખાલી મહેમાન ગતિ કરવા જવું છે આપણે. તો ના જઈને મળી જાય આપણે.
એવું છે મિત્રો. જવાનું છે આપણે મહેમાન ગતિ કરવા, કેમ કે કાલે મારા મામા ને મારા મામીને આવ્યા હતા ને આજે મારા માસી ના જાય એટલે ના જવાનું ચાન્સ ખબર કોટડા.
હા,
અને બાકી તો જોઈએ અત્યારે આપણે જાગૃતિ બેન છે ને અત્યારે લખવાનું હોય તેને લખે છે. આજે રવિવાર છે એટલે
હા, લખું છું. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? મજામાં છો? તો અત્યારે લખું છું કારણ કે આજે રવિવાર છે તો ઘણું બધું લેશન જ હતું. હજી હમણાં લખવા જ રહી કારણ કે મારા માં વાડીએ ગયા તો બધું કામ બાકી હતું, તો હજી કામ બધું પતાવી અને અહીંયા આવી જવું લખવા.
બરાબર.
ના, મારે નથી આવતું ને પપ્પા જી આવું પછી ક્યારેક શું કરે વેકેશનમાં જી આવ્યું.
તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી જનકભાઈને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. બાકી જો અત્યારે ગાડીને મૂકી દીધી છે અને તમને છે ને પહેલાંના ઘરને એવું પહેલાં બતાવી દઉં. તો જો ભાઈના આ રીતના ઘર છે અને મારા પપ્પાની તો જો બે ગયા ભાઈ બંને અત્યારે એને ભાઈને જ મળવા આવેલા છે. બાકી જો આ એમટી ફિફ્ટીન મિત્રો જનકભાઈની ગાડી આ રીતનું છે ને મારા પપ્પાને જનકભાઈને જો અત્યારે બેઠા છે. બાકી અત્યારે ચા પાણી અત્યારે પેલા બધા પી લીધા ને કેમ છે જનકભાઈ?
મજા જ મજા મજા ભાઈ, હવે કરી જીવના બેઠા બેઠા.
એવું છે મિત્રો. મારા પપ્પા જ્યાં બેઠા હવે
જનકભાઈ ના આવડે મજા આવે બે હમણાં કોઈ દે નથી. યુટ્યુબ બનાવલે તો બહુ ભાઈ મજા આવે. હવાઈને જેવું છે, અડધી પોણે કલાક ઘરે જવાનું મન જ નથી, એવી હવાઈ આવે.
અડધી પોણી કલાક નહીં બેસી જવાય. ચા પાણી પી લીધા છે ને આ જો બે મહેમાન બેઠા છે.
ને બીજા બે મહેમાન બેઠા છે.
તો અત્યારે મિત્રો આપણે આવી ગયા સીધા જ સીધા આપણે ઘરે, કેમ કે ના આપણે થોડુંક એવું બટકું જ લીધું, કારણ કે મોબાઈલ ચાલુમાં સ્વિચ ઓફ થઈ ગયો છે, એટલે ના કાંઈ ચાર્જિંગ આપણે હતું નહીં ને પાવર આપણું ચાર્જિંગ આપણું બળી ગયેલું છે. એટલે અહીંયા ફટાફટ આવીને પાવર બેંકમાં મૂક્યું ને અત્યારે થોડુંક ચાર્જિંગ છું, એટલે પાછો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો અહીંયા આવીને. બાકી વાગી જો મિત્રો કેટલા સાડા ચાર થઈ ગયા, સાડા પાંચ થઈ ગયા કાબા.
હા, સાડા પાંચ થઈ ગયા તો બહાર એટલે ઠાકરો ઠાકરો બહુ લાગે.
સવારથીના મિત્રો અમે નીકળી ગયા હતી એટલે અત્યારે સાડા પાંચ અઠ ઘરેથી પહોંચ્યા છીએ આપણે.
ખબર મારી કીધું ઘરે આવે તો ચા પાણી તારે પછી બની વાત ચા પાણી પીધા બેઠા ને તારે બારી દીધો મીડા નાસ્તો ને એવું કરવા લાગ્યું.
હા, તો નાસ્તો આપણે ટમેટાનો કરી કે
જાગૃતિ બેન
એમાં નાનો પેલા શું ભાઈ
હા છે ને મિત્રો, અહીં કેટલો તીખો, આમ તો ઘરના ટમેટાનું આજકાલ એને બનાવ્યું, તીખ ને લાગતી.
તીખ તીખ મને ન લાગે. હું કહેવાય પેલા ભાઈ ને એમ થાય, મેં પેલા પેલા શેરડી ખાઈ લીધી, પછી મેંઢ ખાઈ લીધી, ને પછી ટમેટા ડીશ બનાવી ને બબલાને એવો નાસ્તો કરી લીધો. તો ભાઈ ને આવ્યા અને શું કહેવાય અત્યારે બધા બેઠા.
અત્યારે બધા બેઠા ને હવે એ શું કરે?
પછી ગુટું મેથી.
હા તો ભાઈ એ આપણે ભાજી ખૂટનમાં તમે નાસ્તો કરો એમ ને.
હું જરી ડીશ જાગૃતિ બનાવી ડીશ બનાવું. જય માતાજી, જય મંગલ. તમે આવ્યા હવે પાછી હતા ઘેર ભેગા થતા.
અત્યારે વી આવ્યા. હા, પેલા થઈ ગયા. હા ખબર
તો પેલા થઈ ગયા હતા.
એવું છે મિત્રો. તો અત્યારે આપણે અહીંયા કામગીરી અત્યારે ચાલુ છે. આપણે છે ને મેથીને એવું કટિંગ કરે છે. મેથીનું શાક લગભગ આજ બનવાનું છે તો કામાં
હા, મેથીની ભાજી બનાવવાની છે આજ.
મેથીની ભાજી મિત્રો બનવાની છે ને. બાકી જો અત્યારે મારા મા નીચે છે ને કેટલું આ તીખું બનાવ્યું તો આ
તીખું આમ તો તીખું ને ખાતી, પણ જો આજ કેવું તીખું બનાવ્યું આજ.
આજ કેટલું તીખા અત્યારે ટમેટાને ઘરની વાડીના છે ને મિત્રો, ટમેટા અત્યારે છે કામાઈ
જય માતાજી. હા, ઘરની વાડીના છે પણ.
એવું છે ને. મારા પપ્પાને અત્યારે જો સાહેબ અત્યારે પી લીધી કા પપ્પા
હા, ચા પાણી પીને બેઠા હોય ગામત્રે જઈ થાકી રહી બહુ,
થાકી જાય.
હાથ પડી જાય આપણે.
સાડા પાંચ થઈ ગયા તો મિત્રો, કેટલા સાડા પાંચ. તો હર હર મહાદેવ મિત્રો, આજે પાછો બીજો મિત્રો બીજો આજે દિવસ થઈ ગયો છે. કાલે સાંજે આવી ગયો જનકભાઈના ઘરે જઈને, એ થોડો થાકી ગયો હતો, કેમ કે કાલે બહુ મેં મિત્રો ગાડી હાંકી હતી. એટલે મિત્રો આજનો કાલનો બ્લોગ પાછો મિત્રો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધો છે કેટલા દસ વાગે. અને અત્યારે જો ચા આપણે મૂકી દીધી છે ને મારા પપ્પા છે ને મિત્રો ગયેલા છે વાડીએ. અત્યારે મિત્રો આપણે ધક્કો તે ખાઈ આવ્યો છો કામાં વાડીએ.
હા, વાડીએ ઘડીક તમે કામ દેવા ને હવે મને હું ઉકળી ગયો, હવે મને લેવા આવ્યો પાછો.
હા મિત્રો છે ને હવે જો મારા માને અત્યારે હું લેવા આવ્યો છું ચા પાણી ચા અત્યારે લઈને અત્યારે હું મારા મા અત્યારે જાય ને મારા પપ્પા અત્યારે છે વાડીએ. એટલે ના હાંઠ્યું ને એવું થોડું હળગાન છે ને ખેંચી નાખી બધી, એટલે વાડીનું આપણે બિલ્ડિંગ ચડાવવાનું બધું કામકાજ પૂરું થઈ ગયું. એટલે હળગાવાની ને ખડકવાની લેવું છે ને એમ આપણે
હા, અડધી રાત છે એ ખડકી દેવું, અડધી છે એ હળગાઈ દેવું, પછી કામકાજ બધું એમાં ખેતી જય વાવવાની રે.
હા પૂરું, પછી ખેડીને ડાયરેક્ટ સીધી વાવવાની જ રહી જાય કા એવું છે મિત્રો. જઈએ આપણે ફટાફટ વાળીએ અને બાકી ના જઈને પાવ સીધો તમને મળવા પડે એવું આપણે ભડકો આપણે ત્રણ ટાઈટનો એવું. તો અત્યારે મિત્રો આવી ગયા આપણે વાળીએ અને અત્યારે જો આપણે છે ને તાપણું અત્યારે આપણે કરી નાખ્યું છે. ટાઈટ હતી એટલે છે ને આ થોડી ખાંટીઓ હળગાવી નાખી પહેલાં વહેલા ને બાકી અત્યારે છે ને વાડીનું આપણે કામકાજ બધું એટલે બધું આજ પૂરું થઈ ગયું. ખાંટીઓ આપણે ક્યાં આવી ગઈ છે ને આવડી આ થોડીક હતી ને એ જો મારા મા અત્યારે છે ને ના પાળો મારી દેવાનો છે. મારા પપ્પા જો જાય છે હુડવા.
આ રીતનું છે મિત્રો. તો આવડે છે ને ઢગલો થોડો ખળગાઈ નાખ્યો, આઠિયું અડધી તો ઉપાડી લીધી, તો આ બધી હળગાઈ નાખી, ઓલા પણ ખડકી દેવાની છે. ને આવડો બધું હુડીને આમાં હાંકીને ટ્રેક્ટર ચલાવીને ને પછી આને ખેડીને શું કહેવાય વાવી દેવાનું છે મિત્રો. જાય આ રીતનું છે આપણે. અત્યારે તો આપણે મિત્રો આવી ગયા છીએ અહીંયા આપણે, ને થોડોક પવન તો અત્યારે છે. હવે આપણે હળગાવાનું હતું ને એમને મારે મેક દીધું ને અહીં છે ને હુડીને આપણે બધું નાખવાનું છે કામ.
હા, બધું વાળ કેટલા છે તો રોજ નો આવે ને રવિ માતા એમાં માણસ છે ને ધીમે ધીમે કરીને ગાળા ગુમતા જાય ને
આ છે ને બધું બધું કાપી નાખવાનું છે, બોરડીને એવું કા બાબા.
આપણે વાઈટ થોડીક કરવી તો રોજ ફોન એવું આવે. મારે તો કવડ મિત્રો આ
આ છે ને બધું બધું છે ને મિત્રો કપા ખેંચી નાખ્યું એટલે આ બધું હુડવાનું હોય કાબા હેઠા ને એવું.
હવે હેડન બેટા સાફ સફાઈ કરી નાખીને તો કચરો બધો મટી જાય ને વ્યવસ્થિત વાડ થઈ જાય. વ્યવસ્થિત વાડ કરીને આ હાડી એટલી મેળા થાય ફેંકી દે અને ચા પાણી બધું બનાવવા છે ને સારું છે.
અહીંયા આને ખડકી નાખવાની છે.
અને બીજા નંબરમાં હું કે રસોઈ કરવા તો મને એક એક ભારો લઈ જવાય ને તો લઈ જવા થાય, કોઈ કામ આવે નહીં.
હમ
ખોટી બધી હળગાવા
હોય કે એમાં અડધી હળગાઈ નાખીને અડધી ત્યાં ખડકી નાખવાની કા બાબા.
એટલી અડધી ખડકી દઈ ને તો એ કંઈક એક ભારો લઈ જવા થાય ને અત્યારે બોરણા પડતા હોય ખોટી મારેલી હોય તો ના થોડી થોડી નાખવાય થાય.
હમ
આપણે તો ખેડૂત થઈ એટલે હવે બધું કરવું જ પડે. તો એ આ રીતે કરીએ ખેડૂત મિત્રો બધા ભાઈ યુટ્યુબ બરોબર
અહીંયા હા જો મિત્ર મારા માએ જો કાપી નાખ્યો, માથે નો પડે હો માઈ.
માથે તો પડે.
હા તો મારા મેં છે ને ઉપાડી લીધો હતો મિત્ર બાવળીયો. એને છે ને આમાં ખાલા હોય ને સા, એ ખાલાની દર્શન જવામાં નાખી દેવાનું, એટલે ભૂંગળાને એવું કાંઈ ન આવે, ઓથારે જવું થઈ જાય કા બાબા.
હમ
જો આવું છે આપણે. પછી ટ્રેક્ટર હાંકીને પછી ખેડીને છે ને મિત્રો વાવી દેવાનું છે જાહેર આમાં.
લાય હાલો હાલો
આ રીતનું છે ને બધું જો શોખું કરવાનું. જો મિત્રો કે અમારા પપ્પા ઓલો બાવળા એને માં કાપવાનો
બાવા કાપાનો આડો લીમડો હતો ને.
ઠેકા એ આડો હતો ને લીમડો કા. હા તો મિત્રો છે ને બધું હોડી નાખવાનું છે. તો આ બધું એક નંબર ચોખ્ખું કરી નાખવાનું છે. અત્યારે આપણે વાડીનું આપણે બધું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે ને અત્યારે આવી ગયા છીએ સીધા આપણે ઘરે. અને વાગી કેટલા ગયા જો મિત્રો, એક વાગી ગયો છે એટલે બધે જમવા આવી ગયા છે. એટલે આમ તો અત્યારે આપણે બધે જમી લીધું છે ને હવે છે ને મારા માઈ શું ખાતા આમાં માંડવીના ગળ કામ.
હું તો માંડવી માંડવી ગળો.
અત્યારે છે ને મિત્રો જો બપોરે છે ને એ વસ્તુ ખાઈ, ભૂખ ખરેખર બહુ લાગી ગયું ને એટલે આ સિમ્પલ ગળ લઈ લેવાનો વાટકામાં ને માંડવી કામ.
હા, ભૂખ લાગી.
બાકી અત્યારે જો મેં બધા અત્યારે જમી લીધું છે ને મારા પપ્પા જો અત્યારે બેસી ગયા આરામ કરવા.
જમીન આરામ ઘડીક કલાક કરીએ, કામ થોડુંક આડાવડું જાય છે, થોડું કામ છે, થોડું છે પછી કામ કમ્પ્લીટ હવે.
બાકી તો આપણે બધું કામ પૂરું થઈ ગયું ને, પૂરું થઈ ગયું છે મિત્રો. આપણે વાડીનું કામ હતું એ બધું બિલ્ડિંગ ક્યાડાનું બધું કમ્પ્લીટ, હવે બાકી છે બધું બાકી તો વાડીએ. તો આજના બ્લોગને મિત્રો આપણે અહીંયા અહીંયા એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ તમને ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલ તમને આવા જ કંઈક નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.